સુરત LCB પોલીસે કામરેજના વલણ ગામે ગોડાઉનમાંથી ચોરી કરેલા જીઈબીના સાત લાખની કિંમતના એલ્યુમિનિયમ વીજ વાયરનો જથ્થો ઝડપી પાડી ચાર લોકોની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી અઢાર પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત ગ્રામ્ય LCB પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત જિલ્લા રેન્જ આઈજીએ ગ્રામ્યમાં બનેલ ગંભીર ગુનાના આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા આદેશ આપ્યા હતા. જે અનુસંધાને સુરત જિલ્લામાં અલગ અલગ પોલીસ મથકમાં નોંધાયેલ ચોરીના ગુનાઓમાં પોલીસ તપાસ કરી રહી હતી. આ દરમિયાન LCB પોલીસની ટીમને બાતમી મળી હતી કે કામરેજ તાલુકાના વલણ ગામ વિસ્તારમાં ગોવિંદજી ઇન્ડસ્ટ્રીઝમાં માહી ફોર્જિન ફેક્ટરી પાસેથી ચોરી કરેલ જીઈબીના વીજ તાર અને અન્ય સામાન લઈ બોલેરો પિકઅપ વાહન પસાર થવાનું છે. જે બાતમીના આધારે પોલીસે તપાસ કરી ત્યારે માહી ફોર્જિન ફેક્ટરીના સામે આવેલા ગોડાઉનમાં એક બોલેરો પિકઅપ વાહન પાર્ક કર્યું હતું. આ ટેમ્પોમાં તપાસ કરતા તેમાંથી જીઈબીના એલ્યુમિનિયમ વીજ તાર તથા જીઈબીનો નાનો મોટો સામાન મળી આવ્યો હતો. સાથે જ ઘટના સ્થળે ચાર ઇસમો મળી આવ્યા હતા. પોલીસે એક બોલેરો પિકઅપ અને આઈસર ટેમ્પો ચોરીના સામાન ભરેલો કબજે લીધો છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ભીમરાજ હરજીનાથ યોગી, પ્રભુસિંહ મોહનસિંહ રાવત, પ્રતાપસિંહ રામસિંહ રાવત અને રતનનાથ ભૈરુનાથ યોગીની ધરપકડ કરી છે. પોલીસે ઘટના સ્થળેથી સાત લાખ ત્રીસ હજારની કિંમતનો વીજ વાયર, ચાર લાખની કિંમતનો બોલેરો પિકઅપ, સાત લાખની કિંમતનો આઈસર ટેમ્પો અને મોબાઈલ મળી રોકડ રૂપિયા મળી અઢાર લાખ બાવન હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સાથે પોલીસે ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે મહેન્દ્રસિંહ રાવત, શિવરાજસિંહ રાવત, ગોપાલસિંહ રાવત અને પિન્ટુ નામના ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, માકણા ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ અ, વલણ ગામની સીમમાં ગોવિંદજી ઇન્ડસ્ટ્રીમાં એક ફેક્ટરી આવેલી છે, જેમાં ભીમા યોગી નામનો માણસ વીજ વાયર ચોરી સગે વગે કરતો હોવાની બાતમી એલસીબીને મળેલી. જે બાતમી આધારે એલસીબીએ ભીમા યોગી, પ્રભુ મોહનસિંહ રાવત, પ્રતાપસિંહ રામસિંહ રાવત અને રતનલાલ ભૈરુસિંહ યોગીને સ્થળ ઉપરથી પકડી એમની પાસેથી કુલ ઓગણત્રીસો વીસ કિલોગ્રામ સાત લાખ ત્રીસ હજારનો વીજ તાર વાયર, એક પિકઅપ ડાલુ, એક આઈસર ટેમ્પો મળી કુલ અઢાર લાખ બાવન હજારનો મુદ્દામાલ રિકવર કરેલ છે. અને આરોપીઓને આ બાબતે પૂછપરછ કરતા આરોપીઓએ આ વીજ વાયર જે જીઈબી કોન્ટ્રાક્ટરોને આપતી હોય લાઇન નાખવા માટે, એ લાઇનમાંથી જે ગોડાઉનમાં વાયર પડેલા હોય ત્યાંથી ચોરી કરી લાવેલ હોવાની હકીકત જાણવા મળેલ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ત્રણસો ઓગણએંશી મુજબનો ગુનો રજીસ્ટર હોય, જે ગુનો ડિટેક્ટ થયેલ છે. આ સિવાય આ આરોપીઓએ અંકલેશ્વર તેમજ નવસારીથી આવા જીઈબીના કોન્ટ્રાક્ટરોના આપેલા ગોડાઉનમાંથી ચોરી કરેલ અન્ય વાયર પણ સાથે મળી આવેલ છે, જે તમામ મુદ્દામાલ એકતાલીસ વન ડી મુજબ કબજે કરી કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓને સુપ્રત કરવામાં આવેલા છે અને આ બાબતે કુલ અઢાર લાખ બાવન હજાર નવસોનો મુદ્દામાલ રિકવર કરી ગુનો શોધવાની કામગીરી કરેલ છે. હજી સુધી પકડાયેલ આરોપીઓનું અમે અમારા રેકર્ડ પ્રમાણે સર્ચ કરતાં મળી આવેલ નથી, તેમજ આજુબાજુના જિલ્લાઓમાં તેમજ રાજ્યમાં મેસેજ કરેલ છે. એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ હશે તો એ વિરુદ્ધ પણ આ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ સિવાય ત્રણ આરોપી કે જે સબ કોન્ટ્રાક્ટર છે, જે મૂળ કોન્ટ્રાક્ટરના સબ કોન્ટ્રાક્ટર એવા મહેન્દ્રસિંહ રાવત, એમના બે કામ કરતા માણસ શિવરાજસિંહ રાવત અને ગોપાલસિંહ રાવતને વોન્ટેડ જાહેર કરવામાં આવેલા છે અને એ આ ગુનામાં કોન્ટ્રાક્ટરનો મુદ્દામાલ ચોરવામાં એમનો સહકાર અને એમની મદદ હોય એ લોકોને વોન્ટેડ જાહેર કરી એમની તપાસ કરવાની તજવીજ ચાલુ છે.
Nirmal Patel, S twenty four news, Surat.